નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ક્ષત્રિય બારીઆ યુવા સંગઠન દ્વારા ક્ષત્રિય બારીઆ ચેરિટેબલ ટ્રસ્ટ અ, તરફથી અ, એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચોથો સમૂહ લગ્ન તેઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો, જેમાં સાત જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અનેક મહેમાનો અને અતિથિ હાજર રહ્યા, નવદંપતીને આશીર્વાદ આપ્યા. સંસ્થાપક કિરણસિંહ બારિયા, સહ સંસ્થાપક ધવલસિંહ બારિયા તેમજ સમગ્ર ટીમની અ, ખૂબ જ સુંદર મહેનતથી આ સમૂહ લગ્નનું આયોજન થયું, જેમાં અનેક દાતાઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો છે. આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું અને આવા સુંદર આયોજન થતા રહે, નવદંપતીઓ તેનો લાભ મેળવી શકે તેવી જ સૌએ પ્રાર્થના કરી હતી.
માતાજી, હું અજયસિંહ રાજપૂત.
ચંડિકે રક્ષ દક્ષિણે બ્રાહ્મણીના પશુલસ્ય ઉત્તરસ્યામ તદેશ્વરી સૌમ્યાની યાની રૂપાણી તૈલોક્ય વિચરતિ તે યાની ચાતત ગૌરાણી તે રક્ષાસ્વામ તથા ભુવન.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મુકામે એક ક્ષત્રિય બારિયા સમાજ તરફથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જે સર્વ જ્ઞાતિના સૌ લોકો અહીંયા આવ્યા છે અને સાત કપલ છે અહીંયા આગળ, જેમનું સાત કપલનું ખરેખર ક્ષત્રિય બારિયા સમાજે બહુ સારું એવું યોગદાન આપીને એમનું જિંદગીમાં બહુ મોટો ફાળો આપ્યો છે.
હવે વરરાજાને સંપુટ ભાગવાનો અને પાણી લોટો એ કરાયો. હેમંતભાઈ, પાણી લોટાનો કરાવી દો.
આવા અવારનવાર આવા સામાજિક પ્રસંગો થતા રહે, જેથી કરીને લોકો દેવામાં ના ડૂબે અને આવા સામાજિક સમૂહ લગ્નોથી લોકો સારો એવો લાભ લઈ શકે.
આરતી કરાવી દીધી. હા, હવે વરબેડી સાડી બેડીનું ડાપુ આપી દેવાનું અનવરભાઈ. હેમંત,
માટે ક્ષત્રિય બારિયા સમાજ અને મારા મિત્ર કિરણસિંહ અને ધવલસિંહનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમને આમંત્રિત કરવા માટે.
ઉપરથી લોટો લેવાનો, ઉપરના બેન લઈને આવ્યા છે.
એ પાણી
જય માતાજી.
જય માતાજી, જય મા ભવાની.
ચોખાથી વધારવાના પેલા.
અ, ક્ષત્રિય બારિયા યુવા સંગઠન દ્વારા સતત ચોથા વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ, ખૂબ જ મોટી સંખ્યામાં અ, લોકો પણ જોડાયા છે અને આ આ સમૂહ લગ્નમાં અમારા અમારા સાત યુવા દંપ દંપતીને અમે લોકો સમૂહ લગ્નમાં જોડ્યા છે, જે અ, અમને તે બદલ અ, ખૂબ જ ખુશી પણ છે.
હા, યાવદ ભાતી નદી ગંગા યાવદ દેવો મહેશ્વરા. ચાંદલો કરી ચોખાથી વધારો.
તેમજ અ, મારા સાથી મિત્રો પણ આજે સમૂહ લગ્નમાં જોડાયા તે બદલ આ એ સૌનો હું અ, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આરતી દીવો છે, દીવો થોડો એમને ફેરવો. આરતી કરો એમની વરરાજાની. ગોળની કાંકરી આપો.
જય માતાજી. આજરોજ રવિવારના દિવસે બોડેલી મુકામે ક્ષત્રિય બારિયા યુવા સંગઠન Gujarat દ્વારા સમૂહ ચોથા સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં
ચાલો, હવે પેલો એનાથી પોંકાવજો. હા, રાડાથી ભૂદેવ પોંકાઈ દે.
ભૂદેવ,
ત્યાં ઉભેલા ભૂદેવ પોંકાવો.
લોકો પધારેલ છે. એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
તમારી મેં બધું કરાવી દો,
આજરોજ અમારા
હા,
પોંકાવાનું કામ કરાવી દો.
મુખ્ય અતિથિ તરીકે દેવગઢ બારિયાના મહારાજા શ્રી તુષારસિંહ બાબા પધારેલા, એમનો બી ખૂબ ખૂબ આભાર.
ચારે બાજુ રાડા ફેરવાના અને પાંચ વખત ફેરવી દેવાનો સંપુટ અને જમણા પગથી સંપુટ મુકાવાનો.
જે રીતે સાથ સહકાર આપ્યો એ રીતે બધાનો ખૂબ ખૂબ આભાર. જય
ચાર રાડા ચારે.